આ ચાઈ ગયો લેબો, હોવ બેટા પાણી દેવા આવજો.
આ એક ડોહલો એક મરી ગયો હોત તો સારું હતું. હું તો આખો દાડો કામ કાંઈ કરવા જતો નથી. આવો છો, હાલો છો પાણી.
અને લેબો થઈ ગયો હે.
છેતરે જા છે, છેતરે.
હોવ બેટા, તમે રોટલા બોટલા કરીને રાખો, હું સગનાબાન ઘર જાતા.
ઓહો, ફોન આવેલો લાગે. હે? હોય. ઓહો, આ તો મારા બોન નો ફોન છે. હા, હવે તાર બની ક્યાંક જ્યાં છે એટલે આવે એટલે પૂછીને હું આવું ને હાથ ના આવી છે તો તાર બની ક્યાંક ક્ષેત્રે જ્યાં. હા, પૂછીને પછી હું તને ફોન કરું. જાય જાય એને હું ફોન કરું હવે.
હા.
ચા હતા?
હા, વાડ કરો ક્ષેત્રે એટલે ફોન આવ્યો હતો એમ. હા, હરિઓમથી. ઓહો હો, કાનુડો રમવા જવું છે. ઓહો હો હો, આટલું કામ પડી તો કાનુડો રમવા જવું છે. હે, તો હવે મીરું તો પડશે જ ને કે. ઓહો હો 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 હો, સારું હેડ, આવું ઘરે હો. હા. હે.
હા, ઉતાવળા કેમ છો? અરે ધોડમ ધોડા.
શું કે?
આ ઓછું સાંભળો છો?
હા, ઉતાવળ એમ ને?
હા, બરાબર.
ઉતાવળ તો ઘરે જવું છે. એટલે તમે
લોટો દા જ્યાં તમે તો વાડ કરવા જ્યાં તા ધોડમ ધોડા કેમ છો?
એટલે કાનુડો રમવા જવું છે ડોશીને કે જવું છે તો મેં કીધું જા.
બરાબર. ના ના, જાવ. ના ના, ખરી વાત. ના ના, મેલવા તો પડશે.
હા, સારું લા, ભલે હો.
ના ના, હા હા, બરાબર.
એ હા.
એ રામસા, આમાય આમ આમાય આમાય. હા, લે બાબા ચમ દોડમ દોડાવે રહ્યા છે?
એ આ ડોશીમાં કઈ કીધું શું?
હવે શીખર લે બાબા
કે રીહીન જાતી રે ડોશીમાં?
કઈ ખબર નહીં. લે બાબા આવે એટલે પૂછા કરો હડો.
ઓ લે બાબા, ચમ દોડ્યા રહો?
હા,
ચમ દોડ્યા રહો?
શું છે છોકરો?
હાલ એમ કુ, તમે ચમ દોડ્યા રહો?
એટલે ભાઈ ડોશીને દાવ કરો રમવા.
એવું એમ?
હોવે.
બા, તમારે ડોશી હે?
એટલે નાનું બહાર છે, સમજે?
એવું?
હા, હે.
બા, તમારે ડોશી નહીં હોય.
એટલે હમણાં આને તો લાફડાવું છું, એટલે ચમ ના હોય વાતચીત કરે, કામ કરો લો.
અલ્યા, બા તો બગડ્યા.
અલા રમસા બા તો જબર બગડ્યા આજ તો. ડોશી મને લાગે સારી.
ઓહો હો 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 હો, રામ રામ. ઓહો, તે શું કરાવ્યું તો?
એ માર બોન નો ફોન આયો તો.
હા,
મારે જવું છે કાનુડો રમવા.
ઓહો હો હો હો, કરું રમ બતાવું છે એમ?
ભર્યો ભરો રહી. હોવે.
તે કાલ જીવત તો શું હતું?
ના ના, આજ ને કાલ તો સાતેમ છે ને કાલ આઠેમ, કાલ ડીડીઓ ની કૂટવા દાવો પડે તો બધી બોનો રમશે.
ઓહો, કરોડ રમ બતાવું છે એમ?
હોવે.
હમ
ચલો ભર્યો પૂરો.
એવું એમ? હમ. આ ઓઢો કરવાનો પડ્યો છે ને, એના માથે તરપટ નાખવાનો છે ને, કરોડ રમ બતાવું છે.
કાનુડો તો રમવા જવું જ છે ને, એ તો આવીને કરશે પરું.
હે, એટલે જવું છે એમ?
હોવે.
ના ના,
હોવે જ નહીં તો પછી કાનુડો રમવા તો જવું જ પડશે ને. કઈ આખો દી કામ કરવાનું બસ. 12 મહિના એક તહેવાર આવે તો 12 મહિને એક વાર ના જવું અમારે.
ઓહો હો, ચા ના પાડી, આટલું કામ કરાવીને જાઓ. ઓવે.
કામ તો પછી થશે, આખી જિંદગી કામ જ કરવાનું અમારે બસ.
ઓહો હો, આ કરોડ પણ ઊભો થયો મારા બેટો ભાઈ, પેલા ગાય પડશે. હેડી રાતીયા લાલ હારી પરી હો.
હા, પહેરી તૈયાર જ છું, હું તો તૈયાર જ ઊભી છું.
બસ. હા હો, હેડ એટલે હેડી કઈ ઘરે પાટે હો.
હા, હેડે.
હા, તે એટલે જો અહીંયા કઈ હાટા ફાટા કરતી નહીં પાછી.
અરે કાંઈ નહીં કરું.
હોય મેં ભાજી લાવી હેલારા હો એમ મેં ઓહો હો હો, મોરે નથી રમવું, ચેડે રમવાનું છે.
હોવે, કાંઈ કાંઈ નહીં કરું. હવની મોરે રમીશ. હવની મોરે હવ.
ના હો, મોરે ચેડે રમો તો રેડી દે તો ઓળખી લેશો હો. હોય.
તમારે એન્ટ્રી પાડો ને કે આજ.
ઓહો હો હો હો, કઈ પાડ્યું નથી હો, ખબર છે બધાની તો હો.
હે?
એ એન્ટ્રી પાડવાની છે.
ઓહો હો હો.
અહીંયા જઈને મારે હવની મોરે રમવાનું.
તે અત્યારે કૂદકા ભરવાને પણ થાકી જઈશ વળી પછી.
તો શીખો તો નહીં થાકું.
શું નહીં થાકું?
ગતું નહીં.
હે, પણ રહેવા જો તો નથી જવું.
રાવ રાવ છે પણ, એટલે રાવ છે પણ મારે, એટલે મારે રાવ છે પણ મારે રાવ છે 12 મહિના મેકવા.
નથી જવું, પણ રહેવા છે. હું તો કહું, હે, મારું માની ના ને.
ના, રાવ છે,
હું તો એક તને શું કહું છું રે, રમે નથી જવું ફોની.
એટલે રાવ છે.
પણ મને પણ કોણ ખાવા કરી આલ છે કે?
ઈ તો તમે કાંઈક એડજસ્ટ કરી લીધું,
હે, શું કરું કે બે ત્રણ રાતો નહીં આવે કે મારે શું મરસા વગર ખાવાના? હે, વરને પૂરી પાણી જાય.
બરાબર ખાઈ લેવાનું.
આમ શું કરે ને? હાલ હાલ ને ફોને નથી જવું, રેવા છે ને, નથી જવું.
રાવું છે પણ હું કાલ પરમદી પાછી આવીશ. એક દાડો રહીશ,
હારો ખોટું માની નથી જવું.
પણ એક દાડો રમ.
હે,
હવે હાથ પકડી નેડો
ઓહો હો, કૂદવું છે ખરું એમ ને?
કૂદવો છે ને કાનૂન હોવે રમશે ને તારે.
એમ, હા હા, એમ હાથ મિલી છે.
હા, પણ આ એમ આ ક્યાં કોઈ ભાડે
લે, હાથ ના પકડી કૂદતી તેમાં ગોધા નાખ મેં બરોબર મેં તાર મારું ગામ છે, ખબર છે? તાર તાર સાની મળી ચડેડ થોડીક આમ ચડેડ ચડેડ એમ તાર ના ચડેડ.
એમ કેવું ભેગા ભેગા હેડે.
ઉતરો ઉતરો, કનુડો પોકી ગયા. હેડો. ઓહો હો હો, હે કનુડો રંબા ચાય જી. હવે ખાવાનું કરાવે એટલે હું ખાઈને પછી આગળ રમી લો.
આઈ તો હું કઈ ગયું બૈયન કઈ ગયું બનાવ્યો પર ખાવાનું.
હું સારું ઊભી આમથી આવો. હે, કનુડો તો કોને મારા છે?
હે, અમારા ગામમાં તો દબર રમે છે.
હે, હું આદમી રમે મોય ઘડી રમું. હે ના તે હેઠ રમ હેઠ.
અમારે તો બધાય રમે.
એ આ કરુણા રમો તમે ઓલું, હા, દેશ રમો. આમ તો આમ આમ તો ઉપર મૂકી ઉપર એમ એમ નહીં, આમ ચાલો, આમ વળે પર આમ કરીને આમ વળે પર આમ રમાઈએ. તો ચાલો, આમ કરી આમ કરીને આમ કરીને, બરાબર. હે કાના જન્મ ગામ પાચા ગોવા રીરે લોલ, હે કાના જામ કાવા રીરે લોલ.
એ ચોયજી મારે કોનુડે રમનારી રે, તે મારે કોનુડે રમનારી રે, રેઢો કોનુડો બેઠો ચોકમાજી રે. એ ચોયજી મારે કોનુડે રમનારી રે, તે મારે કોનુડે રમનારી રે.
ઓહો.